તમે કાર ચલાવતો ત્યારે ઘણીવાર એવું થયું હશે કે ગાડી બંધ કરો અને એસી ચાલુ રાખી દો છો, અથવા તો ગાડીમાં બેઠા હો અને એસી તમે એમને એમ ચાલુ રાખી દો છો. તો શું તમને ખબર છે કે માની લો કે તમે એવું કરો તો એક કલાક તમે બંધ ગાડીમાં એસી ચાલુ રાખો તો પછી કેટલું તમારું પેટ્રોલ અને ડીઝલ બળી જાય છે? જો તમારી પાસે જવાબ ના હોય તો વાંધો નહીં, આ વિડીયોમાં જવાબ મેળવીએ. અને આ સિવાય પેટ્રોલ અને ડીઝલ ઓછું વપરાય એના માટે કઈ રીતના ગાડી ચલાવવી જોઈએ એ વિષય ઉપર પણ વાતચીત કરવી છે. જોડાયેલા રહેજો છેલ્લે સુધી, કારણ કે છેલ્લે એક મહત્વની બાબત મારે તમને જણાવવી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. જ્યારે તમે ગાડી ચલાવતા હોય ત્યારે કેટલું ડીઝલ વપરાય છે કે કેટલું પેટ્રોલ વપરાય છે એ ઘણા બધા ફેક્ટર ઉપર આધાર રાખતું હોય છે. એમાં એક ફેક્ટર ખાસ છે જેનું નામ છે એસી. જો તમારી પાસે નાની ગાડી હોય, એટલે કે હેચબેક કે સિડાન હોય, તો એક કલાક એસી ચાલુ રાખો તો લગભગ 200થી 400 ml જેટલું પેટ્રોલ છે વપરાઈ જતું હોય છે. એટલે કે 30 રૂપિયાનું આડેગાળે પેટ્રોલ છે એ નાની ગાડીમાં વપરાતું હોય છે. જો તમારી પાસે ડીઝલવાળી નાની ગાડી હોય અને એસી તમે ચાલુ રાખો એક કલાકે, ત્યારે ડીઝલનો ઓછો વપરાશ થાય છે, કારણ કે એનું એન્જિન છે ને વધારે સફિશિયન્ટ હોય છે. માટે એક કલાક ડીઝલવાળી નાની ગાડીમાં એસી તમે ચાલુ રાખો તો પછી 150થી 300 ml જેટલું ડીઝલ બળી જાય છે, એટલે કે કેટલું 20 રૂપિયાનું ડીઝલ છે એ બળી જાય છે. હવે આવી જ રીતના જો તમારી પાસે મોટી બધી એસયુવી જેવી ગાડી છે અને એની જો આપણે અત્યારે વાતચીત કરીએ તો એમાં એક કલાક એસી ચાલુ રાખો તો અડધો લીટરથી 700 ml જેટલું પેટ્રોલ છે ને એસયુવી ખાઈ જાય છે. એટલે એક કલાક એસી ચાલુ રાખો તો 67 રૂપિયાનું જે પેટ્રોલ છે એ મોટી ગાડીમાં, એસયુવી ગાડીમાં પીવાઈ જાય છે. જ્યારે વાત ડીઝલની આવે તો એક કલાક એસી ચાલુ રાખો મોટી ગાડીમાં, એસયુવી જેવીમાં, તો ડીઝલ છે એ 54 રૂપિયાનું બળી જાય છે. હવે તમને એક સવાલ થશે કે આપણે ગાડી જ વાપરવી છે અને પેટ્રોલ અને ડીઝલ એ બંને ઓછું વપરાય એવી રીતના આપણે કરવું છે, તો આપણે કઈ રીતના કરવું જોઈએ, શું કરવું જોઈએ? તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, હું તમને જણાવું કે કઈ કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલી વાત, ટાયરમાં હવા છે એ સરખાએ ભરેલી છે કે નહીં એ વસ્તુનું તમારે ધ્યાન રાખવું જોઈએ. જો ટાયરમાં હવા ઓછી હોય તો ઘર્ષણ વધારે લાગે છે અને વધારે પેટ્રોલ ડીઝલ વપરાય છે. માટે ટાયરમાં હવા છે ને એ હંમેશા જોતી રહેવી જોઈએ. બીજી સૌથી મહત્વની વાત એ છે કે એક સાથે આમ હોય એટલું લીવર દાબી નહીં દેવાનું, અથવા તો ઝટકા મારી મારીને અમુકને ગાડી ચલાવવાની ટેવ હોય છે તો એવું નહીં કરવાનું. આવું કરવાથી એન્જિન ઉપર મારો આવે છે, દબાણ આવે છે અને તમારી ગાડી છે વધારે પેટ્રોલ કે ડીઝલ પી જાય છે. અને પછી સૌથી મહત્વની વાત આવી જાય છે, તમે સિટીમાં ગાડી ચલાવતા હોય તો કાચ ખુલ્લા રાખવા જોઈએ અને એસી બંધ રાખવું જોઈએ. જો તમે હાઈવે ઉપર ગાડી ચલાવતા હો તો પછી એસી ચાલુ રાખી શકો છો, કારણ કે જો તમે હાઈવે ઉપર કાચ ખોલશો તો પછી ગાડીમાં હવા ભરાઈ જવાની છે અને ગાડી આગળ નહીં જઈ શકે. કેમ? કારણ કે વધારે જે પેટ્રોલ અને ડીઝલ છે બળે છે, શેના લીધે? ઘર્ષણના લીધે, બરોબર. માટે મોટી સિટીમાં જો તમે ગાડી ચલાવતા હોવ તો પછી કાચ ખુલ્લા રાખવા જોઈએ અને હાઈવે ઉપર ચલાવતા હોય તો કાચ બંધ રાખવા જોઈએ. આ સિવાય જ્યારે પણ જરૂર ન હોય ત્યારે એવી જેવી વસ્તુઓ છે એ બધી ઘરે રાખવી જોઈએ, ગાડીમાં ન ભરવી જોઈએ, બિનજરૂરી ઘરે કે ગેરેજમાં રાખી દેવી જોઈએ. ગાડી હળવી રાખશો ને તો પછી પેટ્રોલ અને ડીઝલ ઓછું જ વપરાવાનું છે. અને સૌથી મહત્વની વાત કે એન્જિન ઓઇલ છે એ સમયે સમયે બદલાવતું રહેવું જોઈએ અને મેકેનિકલ કામ જે કંઈ પણ હોય છે એ સમયે સમયે કરાવતું રહેવું જોઈએ. હવે આપણે બધા જ જાણીએ છીએ કે ગાડી શહેરમાં ચાલે ને તો એમાં થોડું પેટ્રોલ વધારે જોઈએ છે અને હાઈવે ઉપર ચાલે તો પછી પેટ્રોલ ડીઝલ છે ઓછું વપરાય છે. તો શહેરમાં જો તમારી પાસે નાની ગાડી હોય અને પેટ્રોલ ઉપર એ ચાલતી હોય તો 7 કે 10 લીટર 100 કિલોમીટર એ પી જાય છે. એટલે કે 960 રૂપિયાનું પેટ્રોલ છે ને એ તમારી નાની ગાડી છે એ પી જાય છે 100 કિલોમીટરે. નાની ગાડીની જ આપણે વાત કરીએ છીએ, બરાબર? હવે જ્યારે નાની ડીઝલવાળી ગાડીની વાત કરીએ તો 5થી 7 લીટર ડીઝલ છે વપરાઈ જાય છે 100 કિલોમીટર. એટલે ડીઝલવાળી જો નાની ગાડી હોય તમારી પાસે તો પછી 630 રૂપિયે 100 કિલોમીટર એ ગાડી ચાલે છે. જો મોટી ગાડી હોય તો શહેરમાં ચલાવો તો 15 કે 10-15 લીટરે 100 કિલોમીટર જેટલી ચાલતી હોય છે. મોટી ડીઝલ કાર હોય છે એ શહેરમાં જો કદાચ તમે ચલાવો તો પછી 8થી 12 લીટરે 100 કિલોમીટરે ચાલતી હોય છે. હવે સામેની બાજુ જો આપણે વાત કરીએ હાઈવેની તો પછી ત્યાં ઓછું જ પેટ્રોલ ડીઝલ વપરાવાનું છે, કારણ કે એક રિધમમાં ગાડી ચાલવાની છે, બરાબર? ગેર નથી બદલાવાના, એટલે એવી કોઈ ઝંઝટ છે નહીં. જો તમારી પાસે નાની પેટ્રોલવાળી ગાડી હોય અને તમે જો હાઈવે ઉપર 100 કિલોમીટર ચલાવો તો પછી 5 કે 8 લીટર જોઈએ છે. અને જો તમારી પાસે મોટી પેટ્રોલવાળી ગાડી હોય અને 100 કિલોમીટર તમે હાઈવે ઉપર ચલાવો તો પછી 8થી 12 લીટર છે એ બળતા હોય છે. હવે ડીઝલવાળી ગાડીની વાત કરીએ તો તમારી પાસે નાની ડીઝલવાળી ગાડી હોય અને 100 કિલોમીટર તમે હાઈવે ઉપર ચલાવો તો 4થી 6 લીટર જેટલું ડીઝલ છે એ પીવાઈ જતું હોય છે. અને જો ડીઝલવાળી કાર તમે મોટી હોય અને 100 કિલોમીટર તમે ચલાવો તો 6થી 9 લીટર જેટલું ડીઝલ છે એ પીવાઈ જતું હોય છે. તો આ હતી માહિતી, કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ વસ્તુની ખબર નથી તો પછી એ પણ અમને જણાવજો. અને જો તમને એવું લાગે કે આ માહિતી બીજા લોકો સાથે પણ શેર કરવા જેવી છે તો પછી ફટાફટ બીજા લોકોને, તમારા ફ્રેન્ડ્સને, તમારા ફેમિલી ગ્રુપમાં વોટ્સએપથી આ તમે લિંક છે વધારે લોકોને શેર કરી શકો છો. જોડાયેલા રહેજો Vibes of India સાથે આવી જ માહિતી માટે. ધન્યવાદ.